આ ગાડી પર એક વ્યક્તિ આવ્યા છે, એમને પૂછીશું કે એમનું શું મંતવ્ય છે. તમારું શું મંતવ્ય છે ઇન્ડિયા જીત્યું એના પર?
ઇન્ડિયા જીતવા પર મારું બહુ ગર્વ થાય છે. વંદે માતરમ.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયા.
East or West, India is the best.
India માટે પણ આ કોહલી લાસ્ટ વર્લ્ડ કપ હતો ટી20માં, એટલે બહુ દુઃખ છે, પણ ઇન્ડિયા જીત્યું એ બી ખૂબ મોટી.
આવું ને આવું પરફોર્મન્સ હવે આવતી ચેમ્પિયન ટ્રોફીમાં બી મળે એના માટે અમે આશા રાખીએ છીએ.
કોહલીનું જે અત્યાર સુધીનું પ્રદર્શન છે, 2014 પછી આપણે કોઈ વર્લ્ડ કપની ટ્રોફી નથી જીતી. કોહલી એન્ડ ઉપર હતો નિવૃત્તિના ને એને આ એક ટ્રોફી મળી છે, એના માટે અમને બહુ ખુશી છે.
બહુ મસ્ત, બહુ મજા આવી.
કોહલી, કોહલી, સૂર્યકુમાર યાદવ, કોહલી, બુમરાહ.
પણ આ કોહલી લાસ્ટ
ખબર પડી કે બહુ પબ્લિક થયું, એના માટે કે ભારત માતા કી જય.
ઇન્ડિયા જીતું ને એની ખુશી લોકો કઈ રીતના વ્યક્ત કરે એ જોવા માટે આવ્યા હતા.
એટલે મસ્ત રીતે ફાઇનલ થઈ છે અને ફાઇનલ રીતે ફાઇનલ અમે જીતી ગયા છે. રોહિત શર્માનું ને વિરાટ કોહલી જે સપનું હતું, છેલ્લી મેચ રમવાના હતા એ લોકો વર્લ્ડ કપની, અમે જીતી ગયા. બસ અમે બહુ ખૂબ
ફાઇનલી આપણે વર્લ્ડ કપ જીતી ગયા છે. ખૂબ સરસ મજાની વાત છે. આવા નવા વર્લ્ડ કપ, આઈસીસી ટ્રોફી આપણે જીતતા રહીએ એવી આપણી ભગવાનની ઈચ્છા.
અમે બહુ ટાઈમથી રાહ જોતા હતા ઇન્ડિયા જીતવાની અને છેલ્લે જે કટોકટીનો સમય હતો એને અમે પાર કરીને જીતી ગયા છે. ભારત માતા કી જય.